જ્યાં સુધી જીગ્નેશ મેવાણી ગુજરાતમાં દારૂ બંધ નહીં કરાવે ત્યાં સુધી ચેનથી નીંદ નહીં સુવે. જે આ મિત્રો વાત કીધું, હાલ ગુજરાતની અંદર રેલીઓ ઉપર રેલીઓ મિત્રો જિગ્નેશભાઈ મેવાણી કાઢી રહ્યા છે. હવે તમે બધા લોકો કંઈક ને કંઈક જાણો છો કે જિગ્નેશભાઈ મેવાણી જે કોંગ્રેસના એમએલએ છે અને હાલ ગુજરાતની અંદર લડી લેવાના મૂડમાં છે. ખુલ્લેઆમ હર્ષભાઈ સંઘવીને પણ ટાર્ગેટ કર્યા છે અને ખુલ્લેઆમ પોલીસને પણ ટાર્ગેટ કર્યા છે કે ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે તો તમે કરો છો શું? હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમને બધા લોકોને પ્રોપર વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે હાલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણી જે ચર્ચામાં આવ્યા છે, જે લડી લેવાના મૂડમાં છે, તેનું એક જ કારણ છે કે ગુજરાતમાં થવો જોઈએ દારૂ બંધ. આ ગુજરાત છે, આ કોઈ બીજું નથી, આ યુપી બિહાર નથી કે ખુલ્લેઆમ દારૂ વેચાય. સૌ પ્રથમ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર દારૂ બંધ છે તો આ દારૂ વેચાઈ ક્યાંથી રહ્યો છે? ગુજરાતની અંદર પોલીસ સાહેબો કરે છે શું? ખુલ્લેઆમ પોલીસ અધિકારીઓને પણ મિત્રો વાત કીધો જે ન કહેવાના શબ્દ કહી દીધા હતા કે પટ્ટા બટ્ટા ઉતરી જશે અને ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી હાલ ગુજરાતની અંદર લડી લેવાના મૂડમાં છે. ખુલ્લેઆમ હર્ષભાઈ સંઘવીને ટાર્ગેટ કરી દે છે કે ખુલ્લેઆમ કહી દીધું છે 8 પાસ 9 ફેલ એવા શબ્દથી ક્યાંક ને ક્યાંક હર્ષભાઈ સંઘવીને પણ કહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણી હાલ તેનું સ્વરૂપની અંદર ધારણ થઈ ગયા છે અને ખુલ્લેઆમ વાવાઝોડું બની ગયા છે. આ વાવાઝોડું આખા ગુજરાતમાં ફરશે અને ક્યાંક ને ક્યાંક દારૂને ઉડાડી દેશે. તો જિગ્નેશભાઈ મેવાણી વિશે ખાસ કરીને બે શબ્દો કમેન્ટની અંદર લખવાના છે, જેથી જિગ્નેશભાઈ મેવાણી હાલ ગુજરાતમાં ચર્ચામાં છે, ચર્ચામાં રહેવાના. તેનું કારણ તો તમને ખબર પડી ગઈ છે કે ગુજરાતમાં દારૂ બંધ થવો જોઈએ અને ક્યાંક ને ક્યાંક દારૂ બંધ થવાનું ખાસ કારણ તમને બધા લોકોને જણાવું તે હાલ મિત્રો મહિલાઓ બહેનો છે જે વિધવાઓ થઈ રહી છે, પોતાના પતિઓ દારૂ પી રહ્યા છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક તે મેદાનની અંદર આવી શકે છે અને ખુલ્લેઆમ ટાર્ગેટ કરીને કહ્યું છે કે ગુજરાતની અંદર હર્ષભાઈ સંઘવી કરે છે શું? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ખુલ્લેઆમ કહી દીધું છે. તો તમે વિડીયોને શું કહેશો? વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.